બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતું થાય, સાંભળ સજની રે કાલ સવારે મોહન મથુરામાં જાય. કપટી કંસે રે તેડાવ્યા છે કૃષ્ણને બલરામ, રૂમ ઝુમ કરતા રે રથડામાં બેસી જાશે જાદવરાય. કઠોર કેવા રે અકરુડજી, તમે અકુર કેમ દેખાવ? વાતું આવી રે સાંભળી સૌને આંખે આંસુડાની ધાર. અનજળ છોડી રે વ્રજનારી સૌ નીકળી ઘરની બહાર. રાધાજી બોલ્યા રે, જોવા જાવા નહીં દઉં મારા વાલા જાદવરાય. રથડાને રોકશું રે આડાયવડા ઊભા રેશું અમે ત્યાંય. માખણ ખાધું રે તોય તમારું હૈયું કેમ કઠોર? શ્રી કૃષ્ણજી બોલ્યા રે, સાંભળો તમે સર્વે વ્રજની નાર, પ્રેમ તમારો રે મારાથી ને કેમ કરી ભૂલાય? પ્રાણને મારા રે રોકીને હું જોઈશ તમારી વાટ. જતન કરીને રે જાળવજો તમે સર્વે વ્રજની નાર. રડતી મેલી રે વ્રજની વનિતા નીકળ્યા જાદવરાય. બોલ્યા રાધાજી રે, રુદિયા ઉપરથી રથે ચડો જાદવરાય. ગોકુળ છોડીને મથુરા કૃષ્ણને બલરામ. ગોવિંદના ચરણે રે ગુણ લાગાતી સર્વે વ્રજની નાર. ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતો થાય. સાંભળ સજની રે, કાલ સવારે મોહન મથુરામાં જાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.